આજે રાત્રે તું ટીવી જોવું ને તો અવાજ થોડો ધીમો રાખજે.
કેમ, શું તકલીફ પડી તમને? હવે ટીવી નો અવાજ નડે છે તમને?
અરે પણ કાલે રાત્રે કેવો અવાજ થતો હતો? શી ખબર શું જોતી હતી? ઝઘડમ ઝઘડી ચાલતી હતી.
એ ઝઘડમ ઝઘડી નથી ચાલતી, હું બિગ બોસ જોતી હતી.
બિગ બોસમાં એવું શું આવે છે તો ઝઘડા થાય છે?
બિગ બોસ નું ઘર હોય, એમાં 15 થી 20 જણાને બોલાવે અને એમાં બધાએ જોડે રહેવાનું હોય.
પછી આમ જોડે રહીને કરવાનું શું? ઝઘડા કરવાના?
એમાં ઝઘડા ના કરવાના હોય અને બિગ બોસ એ લોકોને જે ટાસ્ક આપે એ કરવાનો અને એમાંથી ઓટોમેટિક ઝઘડા થાય.
તો પછી આવું જોવું છું શું લેવા? ઝઘડા જોઈને ઝઘડા શીખવાના ને.
તમે ના જોતા હોય એટલે કોઈ ના જોવા? કેટલાય લોકો બિગ બોસ જોતા હોય છે.
મેં તો કોઈને બિગ બોસ જોતા જોયા જ નહીં.
પહેલા તો તમારી રિયા ભાભી જ બિગ બોસ જોવો છો.
તમારી રિયા ભાભી એટલે? તું મને ટોંટ ના મારે, મારે એમના જોડે કોઈ લેવા દેવા નહીં. રિયા ભાભી બિગ બોસ જોવે છે તો મારે જોવાનું ચાલુ કરવું પડશે બિગ બોસ.
હા, હવે હોશિયારી ના મારશો, બધી ખબર છે મને.
એ બધું છોડ ને, આ બધા બિગ બોસમાં ભેગા થઈને ઝઘડો કરે તો એ ઝઘડવાના પૈસા મળે એમના?
હાસ તો પૈસા તો મળે જ ને, જેટલા બધા ઝઘડા કરો એટલા બધા પૈસા મળે.
તો પછી તું બિગ બોસમાં જવું તો તો કરોડપતિ થઈને જ આવું હો.
શું બોલ્યા તમે? જ્યાં છો ને ત્યાંથી પાછા વળી જજો તો સારું રહેશે.
હે ભગવાન, મારા ઘરમાં તો પહેલેથી બિગ બોસ જ ચાલતું આવ્યું છે ને.
ખરેખર આ વખતેની 31st બહુ સરસ રહી.
ના, ખરેખર મજા આવી ગઈ હો, સારી સારી ગેમો હતી.
એ તો તમે પાર્ટી પાર્ટી કરો છો, એમને એમ કેવી મજા આવી જોયું ને?
Thank you, આટલી સરસ સરપ્રાઈઝ તે મને આપીને એના માટે.
હવે આપણે 2024માં શાંતિથી રહેવાનું, કોઈ પણ ઝઘડો કર્યા વગર.
હા, હવે નવા વર્ષથી બધું જ નવું, જૂનું બધું ભૂલી જવાનું ને મસ્ત રહેવાનું.
હા, અને આજ જમવાનું શું બનાવું? તમે કહો ને, તમારે ભાવતું જમવાનું બનાવું.
આજે જ મેં એવું નક્કી કર્યું છે કે હવે હું ડાયટિંગ ઉપર રહી એક ટાઈમ જમીને શરીર ઉતારીશ.
જોયું ને, મેં તમને એવું કીધું ને કે તમારે ભાવતું જમવાનું બનાવું એટલે તમારું શરીર વધી જાય છે, બાકી એમ શરીર નતું વધતું.
અરે તે તો કીધું તું શરીર ઉતારો સરસ લાગશો, એટલે મેં ચાલુ કર્યું.
ના, પણ હવે તમારું રાતનું જમવાનું બનાવીશ જ નહીં હું.
અરે એવું ના હોય ભાઈ, થાય ત્યાં સુધી તો કરવા દે ડાયટિંગ.
હવે કશું જ બોલશો નહીં, કશું જ નહીં સાંભળવું મારે તમારું.
એટલે હમણાં તો એમ કહેતી હતી કે નવું વર્ષ આવ્યું, ઝઘડા નહીં કરવાના, શાંતિથી રહેવાનું, અને ચાલુ કરી દીધું તે.
ચૂપચાપ બેસી રહો ને, નહીંતર કાલથી સવારનું જમવાનું એ બંધ કરી દઈશ તમારું.
હું તો ભૂલી જ ગયો તો, વરસ બદલાયું, બૈરું થોડું બદલાયું છે. અલ્યા પણ એકલો તો બેવા દે થોડી વાર, શું પાછળ ને પાછળ આવી જઉં છું?
હું તમારા જોડે આવીને બેસું એમાં તમારું શું લૂંટાઈ જાય છે?
બસ આ જ કારણ છે, તું એક મિનિટ બંધ નહીં રહેતી. બોલ બોલ.
તમને જ બધી તકલીફો છે, મને તો આજ સુધી કોઈએ નહીં કીધું કે તું બહુ બોલું છું.
અરે કોઈના ઘેર ગયા આઈએ ને તોય તું બંધ નહીં રહેતી, વગર કામનું બોલ બોલ કરું છું.
ભગવાને જીભ આપી છે એની કદર કરો ને. જે નહીં બોલી શકતા એને પૂછી જુઓ.
હું એ જ કહું છું, જીભ આપી છે ને તો કદર કરો એની, બોલી બોલીને જીબડો ઘસાઈ જશે.
લગન પહેલા તો ફોન ઉપર એવું કહેતા હતા કે તું કેટલું ઓછું બોલું છું, અને હવે બોલું છું તો ગમતી નહીં.
મને ક્યાં ખબર હતી કે આ જીબડો એટલો લાંબો છે કે આખા અમદાવાદમાં આંટો મારી આવે.
મારા તમારા જોડે ઝઘડવું નહીં એટલે ઝઘડવાના બાના ના ગોતશો.
બૈરાઓને ઝઘડો કરવા માટે બહાનું જોઈએ ખરા.